નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. નગરપાલિકાની ચૂંટણીનો ધમધમાટ શરૂ થયો. રાજુલા, જાફરાબાદ અને ચલાલા એમ ત્રણ નગરપાલિકાની આજે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી. પ્રદેશ ભાજપ દ્વારા નિરીક્ષકો જાફરાબાદ બાદ રાજુલા શહેરમાં પહોંચ્યા હતા. મળતી માહિતી મુજબ અંદાજિત જાફરાબાદમાં ચાલીસ જેટલા દાવેદારોએ ટિકિટ માટેની માગણી કરી. ત્યારે જાણવા મળતી વિગત મુજબ સૌથી વધુ રાજુલા શહેરમાં નગરપાલિકાની ટિકિટ માટે દાવેદારો ઉમટી પડ્યા હતા. રાજુલામાં દાવેદારો જોઈને પ્રદેશ નિરીક્ષકો પણ ચિંતામાં મુકાયા. મોડી સાંજ સુધી દાવેદારો માટેની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી. સમગ્ર જિલ્લામાં રાજુલા, જાફરાબાદ, લાઠી, ચલાલા એમ ચાર નગરપાલિકા માટેની ચૂંટણીઓ યોજાશે. જોકે રાજુલાની આ આજની પ્રક્રિયામાં લોકોમાં ખૂબ જ અનોખો ઉત્સાહ જોવા મળ્યો અને કોઈ એક મેળાવડો હોય તેવો એક ખાસ માહોલ જોવા મળ્યો. અને ખાસ જોવાની વાત એ હતી કે આવેલા તમામ ઉમેદવારોએ એવું જણાવ્યું કે ટિકિટ કોઈ પણને મળશે, અમે દરેકની સાથે રહીશું. ત્યારે આ શબ્દો સાંભળીને આવેલા નિરીક્ષકો પણ ખુશ થયા હતા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે પ્રદેશ નિરીક્ષકો દ્વારા જે નક્કી થયેલું દરેક જિલ્લા માટેના નિરીક્ષકો, એમાં અમારા ત્રણ નિરીક્ષકો એટલે હું ઝવેરીભાઈ ઠકરાર પ્રદેશ મંત્રી, મારી સાથે કૌશિકભાઈ શુક્લ જે રાજકોટથી આવેલા છે અને કચ્છ જિલ્લાના પ્રભારી છે, દર્શનાબેન પૂજારી અમદાવાદથી આવેલા છે, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ છે. આજ સવારથી અમે નિરીક્ષક તરીકે જાફરાબાદમાંથી શરૂઆત કરી. જાફરાબાદની અંદર પણ લોકોની અંદર નગરપાલિકામાં જબરજસ્ત ઉત્સાહ છે અને અડસઠથી સિત્તેર ફોર્મ જાફરાબાદમાં આવેલા છે અને ત્યાં ઉત્સાહ જોતા સંપૂર્ણ અઠ્ઠાવીસે અઠ્ઠાવીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતે આવી સ્થિતિ ત્યાં છે. એવું જ અહીંયા અમે બપોરે રાજુલા આવ્યા. રાજુલાની અંદર પણ જબરજસ્ત ઉત્સાહ છે, પાર્ટી માટેનો થનગનાટ છે અને એકસો ને પચીસ સત્તાવીસ ફોર્મ આવેલા છે. પણ અહીંની વિશેષતા એ છે કે જાફરાબાદ હોય કે રાજુલા હોય, જે જે દાવેદારો આવ્યા છે એમને કીધું ગમે એમને ટિકિટ આપશો, અમે બધા લોકો સાથે મળી ને બધી સીટો ભારતીય જનતા પાર્ટીને જીતાવી દેશું. આટલો પ્રચંડ ઉત્સાહ અમને આ બે નગરપાલિકામાં મળ્યો છે. આ જોતા અમને લાગે છે કે આગામી દિવસોની અંદર ખૂબ મોટી સરસાઈથી ભારતીય જનતા પાર્ટી આ બંને નગરપાલિકા જીતશે.